Babra માં બાર મેઘ ખાંગાં, 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. કાળઝાળ ગરમી, અંગ દઝાડી દેતી લૂ અને અસહ્ય બફારાથી ત્રસ્ત Babra માં અસહ્ય ગરમી વચ્ચે રવિવારે સમી સાંજની એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને માત્ર 2 જ કલાકમાં 2.5 ઇંચ મુશળધાર વરસાદ ખાબક્યો હતો. babra પંથકમાં મોટાભાગના ગામડાઓમાં પણ 1 જ થી 2 ઇંચ વરસાદ પડ્યો હતો. સમઢિયાળા ગામમાં સારા વરસાદથી વોકાળું વહેતું થયું હતું, તો લાઠી ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજાનું આગમન થયું હતું. લાઠી તાલુકાના damnagar પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. damnagar શહેર તેમજ ઢસા, ભટવદર, સુવાગઢ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. damnagar વિસ્તારમાં વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, તો બીજી બાજુ khambhaના ગીરકાંઠાના લાસા, ગીદરડી, ધાવડિયા, તાતણિયા, ખડાધાર, બોરાળા, ડેડાણ, હનુમાનપુર, તાલડા, દળરી ગામમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. amreli જિલ્લાના babra પંથકમાં 2 ઇંચ જ્યારે લાઠીમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. amreli જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં મેઘસવારી શરૂ થતાં આખરે ગરમીમાંથી આંશિક રાહત મળી હતી.